પવિત્ર રમઝાન માસ માટે સ્પેશિયલ આઇટમો જેવી કે ફાલુદા, કસ્ટર્ડ, સરબત, મસાલા તેમજ ઘર વપરાશની દરેક વસ્તુઓ વ્યાજબી ભાવે ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર. એકવાર અમારી દુકાનની અવશ્ય મુલાકાત લો. Paras provision store, Bhatt market, મુખ્ય બજાર, પાલેજ, જિલ્લો ભરૂચ. કડોદરા નજીક આવેલ યુપીએલ કંપની અને શંકરા આઈ હોસ્પિટલના સહયોગથી કડોદરા ખાતે આંખની તપાસનો કેમ્પ યોજાયો. વાગરા તાલુકાના કડોદરા નજીક આવેલી યુપીએલ કંપની અને શંકરા આઈ હોસ્પિટલના સહયોગથી કડોદરા ગામ ખાતે આંખ તપાસનો કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં એકસો પચાસથી વધુ લોકોએ લાભ લીધો હતો. જેમાં શંકરા આઈ હોસ્પિટલ દ્વારા એકસો પચાસ આંખના દર્દીઓની તપાસ હાથ ધરી હતી, જેમાં જે લોકોને આંખમાં મોતી બિંદુઓ હોય તેવા લોકોને ફ્રીમાં ઓપરેશન કરી આપવામાં આવશે. કડોદરા ગામમાં પહેલીવાર શંકરા આઈ હોસ્પિટલ અને યુપીએલ કંપનીના સહયોગથી કડોદરા ગામ ખાતે શંકરા આઈ હોસ્પિટલ આંખની તપાસનો કેમ્પ યોજાયો હતો, જેમાં યુપીએલ કંપનીના સાહેબો અને શંકરા હોસ્પિટલના તબીબો એક સેવા આપી હતી. એકસો પચાસ લોકોને આંખના ચેકઅપ કરવામાં આવ્યા હતા અને તેમને સારવાર આપવામાં આવી હતી. જે લોકોના આંખમાં મોટું બિંદુ હતું તેવા દર્દીઓને શંકરા આઈ હોસ્પિટલ દ્વારા તેમને લક્ઝરી બસ મારફતે હોસ્પિટલ લઈ જઈ તેમના મોત બિંદુનું વિનામૂલ્યે ઓપરેશન કર્યું હતું, જેથી કડોદરા ગામના સરપંચ દ્વારા શંકરા આઈ હોસ્પિટલ અને યુપીએલ કંપનીનું આભારી વ્યક્ત કર્યું હતું. Yakub Patel, Bharuch.
આપ સૌને જય હિન્દ, જય માતાજી. તારીખ ત્રેવીસ બે બે હજાર પચીસના રોજ કડોદરા પ્રાથમિક શાળામાં યુપીએલના સહયોગથી અને શંકરા આઈ હોસ્પિટલ દ્વારા જે આંખોનો કેમ્પ કરવામાં આવ્યો હતો, એમાં જેટલા પણ લોકો નાગરિકોને ઓપરેશન કરવા માટે આણંદ ખાતે લઈ જવામાં આવ્યા હતા, એ તમામનું ઓપરેશન થઈ ગયું છે અને રિટર્ન પણ આવી ગયા છે. એ બધાને ખૂબ સારું છે, સારો અનુભવ રહ્યો. એટલે હું કડોદરા ગામ સરપંચ તરીકે યુપીએલ કંપનીનો અને શંકરા આઈ હોસ્પિટલનો આભાર વ્યક્ત કરું છું. જય માતાજી, જય હિન્દ, જય ભારત.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.